બહાર નીકળ્યા ને, આમ જેવું બારીમાંથી જોયું ને તો કપડાં એકદમ ચમકદાર. એટલે ઈ કે પછી એના ઘરવાળાને કીધું, અહીંયા આવો જો, કે આ બાઈ આજ હાબુ ગોત્યો હારો, ઈ કે કેવા ધોયા? ઓલો કે હાબુ નથી ગોત્યો, મેં આપણા જે કાચ માથે ધૂળ ચડી ગઈ ને ઈ પરી કરી. એમ તકલીફ આપણી નજરમાં ધૂળ હોય એટલે આપણે બધું, હા, અને સદગુણથી સજ્જન બને એમાં ભણ્યા તણો નહીં ભેદ. બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાણો જેને. સદગુણ સાહેબ 52 પ્રકારના ગુણ છે, ખાવાના, નાવાના, ખવડાવવાના, આવકારાના, આવજોના, એવા 52 પ્રકારના ગુણ હોય તમારી પાસે. 52 પ્રકારના ગુણ છે, એમાં 52મો સદગુણ છે હરિભાઈ. પણ 51 51 ગુણ જેની પાસે હોય પણ એક સદગુણ ન હોય ને, તો બધાય 52 52, ચાર વેદનો જ્ઞાતા સાહેબ રાવણ. અને એ રાવણ એ જેદી પાતાળ લોકની અંદર એ રાવણને અભિમાન આવ્યું કે હું તો ત્રણેય લોકને જીતેલો છું, અને મહારાજા બલિના દ્વાર આગળ આવીને ઊભો રહ્યો ગદા લઈને, અને બલિના દ્વાર ખખડાવીને કીધું કે તમારા દ્વારપાળને કીધું કે તમારા મહારાજાને કયો કે ત્રણ લોક વિજેતા રાવણ છે, ઈ અહીંયા રાજની અંદર આવ્યા છે, અને કાં તો તમે શરણાગતિ સ્વીકારી લ્યો અને કાં અમારી સામે યુદ્ધ કરો. અને તેદી એમ કહેવાય છે કે દ્વારપાળે કીધું કે આ રાવણ છે, એ બરાબર મહારાજા બલિના સામે જઈ અને કીધું કે મહારાજ, કોક રાવણ નામનો રાજા આવ્યો છે અને આપણા સીમાડે ઊભો છે ને એની વાત છે કે મહારાજા બલિ તો બહુ બુદ્ધિજીવી રાજા, એ ધીમે ધીમે હાલતા થયા. એ દ્વાર આગળ આવીને એમ કહેવાય છે કે રાવણની સામે જોઈને એટલું કીધું કે રાવણ, અહીંયા સુધી ધક્કો થયો? તો કે હું સાબિત કરવા નીકળ્યો છું કે નવે ખંડની અંદર હું ભગવાન છું, મારા સિવાય કોઈ પૃથ્વી માથે બીજો દેવ નથી, બીજો કોઈ વ્યક્તિ નથી. અને તેથી એમ કહેવાય છે કે એટલા માટે અહીંયા આવ્યો છો? તો કે હા. અને તેથી બલિએ કીધું તો રાવણ, તું ખોટે રસ્તે નીકળો છો. કેમ? તો કે ત્રણ લોકની અંદર વિષ્ણુથી મોટો કોઈ દેવ ન હોય, કનૈયાથી મોટો કોઈ દેવ ન હોય, અત્યારે કૃષ્ણ, પણ વિષ્ણુથી મોટો કોઈ દેવ ન હોય. અને તેથી રાવણ ખડખડાટ દાંત મીંડો કાઢવા કે બલી, હું સાબિત કરવા માટે જ નીકળો છું, તું બહુ બહુ બળશાળી છો ને એટલા માટે અહીંયા આવ્યો છું. અને તેથી એમ કહેવાય છે તો રાવણ સાંભળી લે, મારી એક ખાલી શરત છે ને એટલી પૂરી કરી લે એટલે હું શરણાગતિ સ્વીકારી લઉં. તો કે બોલ, શું શરત છે? તો કે વયો આવ મારી હારે. અને બેય રાજા હારે વયા આવે. અને બરાબર એમ કહેવાય છે કે એક પટારો આવ્યો અને મહારાજા બલી આમ કરીને પટારો ખોલ્યો અને કીધું કે આમાં રાવણ તને કઈ દેખાય છે? તો કે હા, કઈ ખાંડણી જેવું પીડ્યું છે.
તો આને અધર ઉપાડીને મારા સિંહાસન સુધી વયો આવ, એટલે હું આ પાતાળ લોકનું રાજ છોડી દઉં. અને તેથી રાવણને, દશાનંદ રાવણ, જેને પોતાના ખંભાની ઉપર હિમાલય અધર કર્યો હોય, કળલ બ્રહ્માંડ હે કિસ્સા કડકડ, ઈ આખો હિમાલય જેના આ ગંગ બાર જટધાર મંડિયમ યાદિયંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિંદલાલ જ્વાલિયમ કંગ ભોજનંગ મુંડ માલિયમ અને સુનપાન પિનાક સજનમ ડાક ડમરુ યવાજ ભજનમ જંગ જીત નિત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત જાલકો ખિલાવનમ યાલ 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 કિન બાસનમ અને કેહરી બિસાત કિન આસનમ અંગ કો વિભૂતિ રંગ ચડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાત દડિયમ અને કામના મનીષ પૂરન કરમ. જય મહેશ, જય મહેશ, જય મહેશ, જય હરમ. જેના આતેડાનો રાવણ રથો કરી અને શિવને પ્રસન્ન કરેલો રાવણ તેથી ખડખડાટ દાંત કાઢતો કાઢતો એટલું બોલ્યો, ભલામણા, આવી વાતમાં તું મને એમ કહે છે કે આને ઉપાડી લે. અને આમ કરીને રાવણે હાથ નાખ્યો અને અધર કરવા ગયો ને અધર નો થયો. પછી રાવણ મૂંઝાણો. પછી બલીને જઈને પૂછ્યું કે ભાઈ, આ હું ઈ તો કે મારો મોટો ડાડો, મારો બાપ પ્રહલાદ, એનો બાપ હિરણ્યકશિપુ, આ એના કાનના કુંડળ છે. અને ઈ કે વિષ્ણુની સામે થયો તો, એટલે રાવણ તને હું કહું છું કે રેવા દે તું. એની જબરું હાજુ લિસ્ટ કર્યું તું, બ્રહ્માની પાસે લખાવી લીધું તું કે રાતે ન મરું, દિવસે ન મરું, આકાશે ન મરું, પાતાળે ન મરું, આરથી નહીં, ધારથી નહીં, પશુથી નહીં, પક્ષીથી નહીં. અને રાવણ કે મારા દાદાને પ્રહલાદને જેદી એને કરણગત કરી અને તેદી પ્રહલાદને ગરમ થંભ કરી અને એની સામે ઊભો રાખ્યો અને કીધું એના દીકરાને કે આની અંદર તને ભગવાન વિષ્ણુ દેખાય છે? તો કે હા, આની અંદર મને દેખાય ને હળી કાઢીને કે રાવણ જેદી બથ ભરી લીધી ને તેદી બચાવવા માટે કળળ બ્રહ્માંડ હે કિસ્સા કડકડ અડડ હાસી અડ હડડ હડે અને ભટસટ અસુરાતરણ પ્રગટ ભય ભંજન વિકટ રૂપ નરસંગ ભણે. તેદી સ્તંભ ફાડીને એમાંથી નીકળો તો અને તેદી મારા દાદાને એટલે હિરણ્યકશને આ ઉંબરાની વચ્ચે ઊભો રાખી અને ગોઠણ માથે બેહાડીને કીધું તું કે હવે તારી ચીઠી કાઢ ને મંડ વાંચવા, આની અંદર તું એ જે લખ્યું છે એ માયલો એકેય છે? અને તેદી રાવણ એની પાસે જવાબ નતો તો એની સામે હું નીકળો છું? કારણ કે તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે ક્યા છિપાએ જિનકે હાથ મેં હે જીવન દોરી. અને તેદી રાવણને એટલું કીધા પછી પણ ન વળ્યો. આવો જ્ઞાની માણસ, એને સાહેબ રામ મારી શકતો હોય તો હું તમે તો માણસ છે. પણ આપણા એક કવિએ બહુ સરસ વાત લખી કે રાક્ષસો છે ને એ તપ કરી કરીને મરી ગયા ને માણસો છે એ ખાર કરી કરીને મરી ગયા.
માણસો ખાલી એટલું જ વિચારે કે આપણે કોઈની હારી જોઉં. તમને મેં પેલા ઘણી બધી વાતો છે, પણ વધારે વાતો આપણે એમાં નથી જવું. પણ આજનો જે આપણો માહોલ છે, કૃષ્ણ પરમાત્માના સાનિધ્યની અંદર હું તમે મળ્યા છીએ. તારી વાહડીએ વળુંબતી 9 લાખ ધેનુ મારા નાથ, તું હરિવર ફેરવતો હાથ, ચુમન લેતો સાંભળા. સાહેબ, અને વાત કરી, આખો સતવારા સમાજ મળ્યો છે. સતવારા સમાજની ઘણી બધી વાતો યુટ્યુબ ઉપર કદાચ મારા નામે તમે સાંભળી હશે, પણ એક જ વાત, અહીંયા માતાઓ બહેનોની હાજરી છે. આપણો સમાજનો સાહેબ બહુ ઉજળો ઇતિહાસ છે. આપણે એમાં ક્યાંક ખોજ કરવામાં પાછળ રહ્યા છીએ, નહીતર આજથી સંવત 1770ની અંદર આજનું જે વઢવાણ છે, આજનું જે વઢવાણ છે, આ તમે જે સાંભળો છો ને એ વાત નાનાભાઈ દોલત ભટ્ટે લખેલી છે ધરતીના ધબકાર નામના પુસ્તકની અંદર. અને આજનું જે વઢવાણ છે એની અંદર પરમાર શાખાની અંદર માનભા જોધાણી કરીને પરમાર રે, અને એવો મર્દ માણસ કે સાહેબ એ સમયમાં જે સંઘ નીકળતા એનું નેતૃત્વ કરે, એનો રખોલિયો થાય અને એ નીકળે અને ગીરના જંગલની અંદરથી સંઘ વઢવાણથી નીકળેલો અને બરાબર ગીરના જંગલની અંદર રાત રોકાણેલો અને અડધીક રાતના સમયે રખોલિયો માનભા છે એ આમ ફરતે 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 આટા મારે અને એમાં બરાબર અડધીક રાતે સિંહ ઘે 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 કરતો બહાર નીકળો. એ માનભાએ તેથી સિંહના જડબો પકડી અને આખે આખું ભાલું પરોવી દીધું. સિંહના જડબાને ઝીલી રાખે એવો મર્દા મર્દ પરમાર માનભા જોધાણી. અને ધરાબીન ધાનનો નીપજે, કુડબીન માળું ન હોય, જેસલ જખરા નીપજે પણ એની જનેતા ઓથલ હોય ભલા માણસ. ઈ માનભા જોધાણીની 15 વર્ષની દીકરી પાનબાઈ, અને એક દિવસ બરાબર સાંજનો સમય અને એમાં બરાબર ગામની અંદર વઢવાણ જે આજનું વર્ધમાન તેથી કહેવાતું, અને વર્ધમાનની અંદર એમ કહેવાય છે દુશ્મનો છે એ ગાયો વારવા માટે આવ્યા અને દુશ્મનો ગાયો વારી અને હાલતા થયા અને ગામની અંદર બુંગીયો ઢોલ વાગ્યો. એ બરાબર એમ કહેવાય છે ગામ આખાની અંદર જે સુરવીરો હતા એ ભાલા તલવારો હથિયાર લઈ અને ઘોડા લઈને નીકળી ગયા. પણ એમાં બરાબર હતવારા વાડની અંદર 15 વર્ષની માનભા જોધાણીની દીકરી એમ કહેવાય કે ઓહરીની કોરે ઉભેલી અને બાપના સંસ્કાર લઈને જીવેલી દીકરી ઈ બરાબર એમ કહેવાય છે કે સાંભળી ગઈ કે ગામની અંદર મારો મારોનો દેકારો થયો. અને તેથી 15 વર્ષની પાનબાઈ હતવારાની દીકરી સાહેબ એમ કહેવાય છે કીટી માથે તલવાર ટીંગાતી હતી. એ શિહોરી તલવાર લઈ માણકી ઘોરીની માથે અસવાર થઈ સંવંત 1770ની અંદર 500 જેટલા દુશ્મનોને મારી અને વઢવાણ નદીની અંદર એમ કહેવાય કે બાપ અને દીકરી બે હારે કામ આવી ગયા. આવો ઉજળો ઇતિહાસ સતવારા સાહેબ. સતવારા, ખાલી સતવારા શબ્દ છે ને એને તમે કોઈક દિવસ છૂટો કરજો. જે સત્યને વરેલા હોય ને એને સતવારા કહેવાય.
હા, સત્યના રસ્તે ચાલે તે સતવારા, સત્યને જીવી જાણે તે સતવારા, અરે પરસેવાનું કરીને અમૃત સત્યને માટે વાપરે તે સતવારા. આવો સતવારા સમાજ મળ્યો છે. આવો કિરીટભાઈ ઉપર આવો ને ભાઈ, નહીંતર આમાં અમને એમ થાય કે હવે આ પાછા કલાકારો રિપીટ કરી દે. હા, એટલે આવો આપણો સમાજ મળ્યો છે અને એની અંદર આપણે આજનો આનંદ કંઈક ઓર છે, કારણ કે વાતાવરણ આપણી કોર છે. એટલે ભાઈ વાં કાઉન્ટર ઉપર ચા તૈયાર છે, કોઈ અડધી રાતે પીતા હોય પી આવજો. હા, આમાં કેવું પડે ને, કાયમી પીતા હોય ઘણા અડધી રાતે. હા, અને પીવાનો છે હો. હું તો મારા સ્વભાવ પ્રમાણે કહું છું, પણ આમ બધાને ચા પીવાની છે એમ. ત્યાં ચા તૈયાર છે. અને બીજી વાત કે આમ બધા થોડા થોડા વચ્ચે કહી દઉં કે બધા છે ને, જો મેં એક વાત લખી, બીડીથી બુદ્ધિ વધે, વ્યસન ઉપર લખ્યું છે, કારણ કે મારે વ્યસન છે નહીં એટલે લખ્યું છે. બીડીથી બુદ્ધિ વધે, સિગરેટથી શાન વધે, ગુટખાથી જ્ઞાન વધે, માવાથી માણસાઈ વધે, દારૂથી દાતારી વધે, જુગારથી જિંદગી વધે. આ ધંધો કરો તો પછી ઘર જઈને ઓહરી વધે. હા, અને બહેનોમાંથી ફેશન વહી જાય ને ભાઈઓમાંથી વ્યસન વયા જાય ને તો આ ધરતી માથે હજી કૃષ્ણ રમવા આવે. અને એમાંય જે બ્યુટી પાર્લર વાળા હોય તો એવા ગોટાળે ચડાવ્યા છે.
અમારા પાર્લર ઈ બેન ક્યાં ગયા?
હમણાં એક બેન છે ને, બેન હમણાં એક બેન છે ને,
હા.
ઈ બહુ કરોડપતિ બેન, પણ એટેક આવ્યો ને ગુજરી ગયા. મિલનભાઈ ગુજરી ગયા, ઉપર ગયા, ઉપર ગયા ને તો ચિત્રગુપ્તે આમ કરીને ચોપડો ખોલ્યો, જોયું કે આ બેન તો હજી 20 વર્ષ જીવવાના હતા, કે વેલા લઈ લીધા, પાછા મોકલી દો, પાછા મોકલી દીધા. પછી તો એને બહુ પૈસાદાર ને એને એમ થયું કે એક વખત ગુજરી ગયા ને પાછા આવ્યા તો હવે તો જીવી લેવું, ફરારી ગાડી લીધી, કારણ કે કરોડપતિ તો હતા. ફરારી ગાડી લીધી, પણ હવે ફરારી ગાડી લઈને આવતા હતા, નીકળ્યા અમદાવાદથી ને એમાં બરાબર જામનગર ટપ્યા ને આપણા બોક્સાઇટ નો કોઈક ડ્રાઈવર નીકળ્યો ગાડી લઈને, ઈ 10 મેદી એની ઝપટે ચડ્યા, પડીકું વારી દીધું, ગુજરી ગયા ને ઉપર ગયા. ઉપર ગયા ને તો ચિત્રગુપ્તે ચોપડો ખોલ્યો, ચોપડો ખોલ્યો તો ચિત્રગુપ્ત ધર્મરાજાને કે આ તો 10 દી પેલા હતા ઈ જ છે, એ હમણાં દૂતોને બોલાવ્યા. દૂતોને બોલાવ્યો ને ત્યારે કીધું કે 10 દી પેલા જે લઈ આવ્યા હતા એનું બીબું નોખું હતું ને આનું નોખું છે. એ ધર્મરાજા કે ઈ આ બ્યુટી પાર્લર વાળા ગોટાળે ચડાવ્યો. એટલે ખાલી આપણે છેતરાય એટલું નથી, ઉપર ઓલા છેતરાઈ જાય. અને આમાં જેટલા બેઠા છે એની હગાઈ ન થઈ હોય એ ખાસ સૂચના સાંભળજો. જોવા જાવ ને તો મોઢું ધોઈને જોતા જાજો, નહીં તો ડોહિયું બટકી જાય.
હે ભગવાન.
નોકરીમાં બેકાર છે, પ્રેમમાં બેકરાર છે, મોઢામાં માવો ને હાથમાં સિને સ્ટાર છે. આજે કયું પિક્ચર ચાલે તેની જાણ છે, પણ પૂછો કે જીવન ધ્યેય શું છે તો લાચાર છે. આજનો યુવાન કેવો છે એની વાત કરું છું. નોકરીમાં બેકાર છે, પ્રેમમાં બેકરાર છે. તમારે આપણી પાસે ટાઈમ ઓછું છે એટલે ટૂંકું ટૂંકું ખાલી લેતો જાઉં. નોકરિયાત વર્ગ અત્યારે માણસ ઇમ્પ્રેશન પાડવામાંથી ઊંચો નથી આવતો. બોલો, હમણાં એક વકીલ સાહેબે ઓફિસ ખોલી ને તો આમ વકીલ સાહેબ આમ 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 ફોન, ઓલો લેન્ડલાઇન ફોન આમ કાને ઉપાડે, વાત કરે, મૂકી દઈએ. એમાં એક ભાઈ આવ્યા, આમ ગેટે ઉભા રહ્યા ને તો સાહેબે આમ ફોન ઉપાડ્યો, ઉપાડીને કે હા હાલો ભાઈ, તમારા કેસના 10,000 રૂપિયા થશે, 10,000 વગર કેસ નહીં લઉં, એમ કરીને ફોન હેઠો રાખી અને ઓલા ભાઈ સામે જોઈને કીધું, ઈ કે ભાઈ શું તમે યાર કે આ કયારના ઊભા છો, મારા સામે જોઈએ રાખો છો, બોલો ને જલ્દી, મારે કેટલા બધા ફોન આવે. ઓલો કે સાહેબ તમે બધે મને જે અરજી આપી ને હું તો લેન્ડલાઇન ફોનમાંથી આવ્યો છું કનેક્શન દેવા. અને દુનિયામાં સમજાય એના માટે 99% આવી રીતે ચાલે છે, વગર દોરે. એટલે નોકરીમાં બેકાર છે, પ્રેમમાં બેકરાર છે, મોઢામાં માવો ને હાથમાં સિને સ્ટાર. આજે કયું પિક્ચર ચાલે તેની જાણ છે, પૂછો કે જીવન ધ્યેય શું છે તો લાચાર છે. અરે સલમાન ખાન ને સની દેઓલ થી માહિતગાર છે, પૂછો કે ભગતસિંહ વિવેકાનંદ વિશે અજાણ છે. આ દેશનો યુવાન કેવો હોય સાહેબ, એક ટૂંકી વાત. જેથી લાલા લજપતરાયની હત્યા કરવામાં આવી અને તેથી 16 થી 17 વર્ષનો યુવાન એ બરાબર આમ પંજાબની બજારની અંદર ઉભેલો અને યુવાને એમ કહેવાય છે કે તેથી પ્રતિજ્ઞા લીધી હતી કે એ સંડર, 48 કલાકમાં જો હું તને મારી ન નાખું તો અણજણ હરામ છે. અને 48 કલાક ન થાય અને બીજે દિવસ છાપાની અંદર આવ્યું કે લાલા લજપતરાયની હત્યા અને એના હત્યારાની હત્યા, પોલીસ તપાસ ચલાવે છે કે આ હત્યા કોણે કરી. અને છાપું લઈને કિશનસિંહજી ઘરે આવ્યા અને ઘરે આવીને એમ કહેવાય છે કે એની ઘરવાળીની સામે છાપું ખોલીને એટલું કીધું કે મને આજે શંકા થાય છે કે કદાચ આ અંગ્રેજની હત્યા કરીને એમાં આપણો ભગત હોય તો હોય. અને તેથી ભગતસિંહની જનતા બહાર નીકળી છાતી ઠોકીને કીધું તું કે ઈ મારો ભગત જ હોય, કેમ કે મેં એને ધાવણ ધવરાવ્યું છે, મેં એને મોટો કર્યો છે. અરે હું છાતી ઠોકીને કહી શકું કે મારો ભગત છે ને મારી હકે બીજાની તાકાત નથી. એ ધરાબીન દાનનો નીપજે. એટલે નોકરીમાં બેકાર છે, પ્રેમમાં બેકરાર છે, મોઢામાં માવો ને હાથમાં સિને સ્ટાર છે. અરે પૂછો કે જ્ઞાન વર્ગ ક્યાં છે તો અજાણ છે, પૂછો કે બ્યુટી પાર્લર ક્યાં છે તો પાછા બધાય જાણકાર છે. અરે આ નથી કોઈ કિસ્સો કે શાયરી, આ તો 21મી સદીના યુવાનની પહેચાન છે. એટલે વધારે વાતોને આપણે વિરામ આપી. ચા આવી ગયો ને, અહીંયા દીધો ને ચા બધે. હા, નહીતર જો હાવ ઝીણી ઝીણી વાતમાં ઘણા બધી જાણવા જેવી વાત હોય. તમને કહું, જાતા જાતા ખાલી એક પોઈન્ટ વાળી વાત કરતો જાઉં. ચા હોય ને ચા, આ સંબંધ અને ચા એ બે વસ્તુ એવી છે કે એક વખત બન્યા પછી ચાન પાછો ગરમ તમારે કરવાનો, ગમે એવો સારો ચા હોય તો પેલા જેવો ટેસ્ટ ના આવે. અને સંબંધ એવો છે, એક વખત બગડી ગયા પછી તમે ગમે એવા ભાઈબંધ થાવ તો પેલા જેવી મજા ન આવે. હા, અને સમય અને સ્થળનું કેટલું મહત્વ હોય એની હાવ ટૂંકી વાત કે કાલે તમે બજારની અંદર જાજો અને બરફી લેજો, પેડા લેજો, ગમે એ લેજો, માખીયું માથે ઉડતી હોય, તમે એમ કહેજો કે અડધો કિલો જોખી દે, અડધો કિલો જોખે, માથે ગમે એટલી માખીયું બેઠી હોય. જમણભાઈ, કોઈ દિવસ આપણે એમ નથી કીધું માખી ઉડાડીને આપ, કારણ કે એ માખીના વજનને આપણે નથી ગણતા, પણ ઈની માખી જો હોનીની દુકાનમાં હોય ને તો 15,000ની થાય. એટલે સમય અને સ્થળ ને સમયને પાબંદીને આપણે અનુસરી અને ભાઈ શ્રી કિરીટભાઈ નકુમને વિનંતી કરી કે આવો સુંદર મજાના ભજનો લઈ ભાઈ શ્રી કિરીટભાઈ નકુમ.